એટલે તમારો કિંમતી અને પવિત્ર બે, એક તો કિંમતી છે અને પવિત્ર પણ રહેલો છે. મત તમારે આપવાનો છે આવતીકાલે. તમામ અહીંયા આગળથી મત આપવા જજો, પણ એવા જે રાજ્યકર્તાને મત આપજો કે જે સમાજનું શોષણ ન કરે પરંતુ સમાજનું પોષણ કરે, સમાજનો વિકાસ કરે, એવાને તમે મત આપજો. અને ધર્મનું રક્ષણ કરે અને દેશને ડૂબવા ન દે, દેશને ડૂબવા ન દે અને દેશનું નામ સમગ્ર વિશ્વની અંદર રોશન કરે, આ દેશને વિશ્વની અંદર પ્રસિદ્ધ કરે એવા આ રાજ્યકર્તાને તમારો મત આપજો. બિલકુલ લાલચમાં લેવાતા નહીં. કોઈ તમને સાડી આપે કે કંઈક બીજું આપે, રૂપિયા આપે કે જે આપે, પણ એની અંદર ન લેવાતા. કોઈ ચાલી શકે એવા ન હોય એને પણ વ્હીલચેરમાં લઈ જઈ અને મત અપાવજો.
શાસ્ત્રીજી મહારાજની પ્રાસાદિક આંબલી વાડીએ પધારેલા સ્વામીશ્રીએ અહીં ઘઉંના પોક અને દાડમના ચેવડાનો ઉત્સવ કર્યો. પોતે જમતા જાય અને સૌને દાડમના દાણાની સાથે સત્સંગની વાતો પણ વહેંચતા જાય. આ વાડીની રજે રજ અને પાંદડે પાંદડે શાસ્ત્રીજી મહારાજની સ્મૃતિ સંગ્રહાયેલી, તેથી તેની જ વાત ઉમળકાભેર કરતા સ્વામીશ્રી બોલ્યા, શાસ્ત્રીજી મહારાજ અહીં બહુ આવતા. તેમને ખેતીનું સંપૂર્ણ જ્ઞાન, બળદિયાને પણ પારખે, અલૌકિક પુરુષ, કોઈ વાતમાં અવિદ્વાન નહીં. શાસ્ત્રીજી મહારાજ હનુમાનજીના મંદિરે હતા ત્યારે પણ બળદ સારા રાખતા. બોટાદ જવું હોય તો રમરમ કરતા જાય. પોતે પણ આ જ રીતે તારીખ ઓગણીસ માર્ચના રોજ લાખિયાણી થઈને રોહિશાળા પધાર્યા. અહીં ગ્રામજનો અને સત્સંગીઓ ખભે ખભા મિલાવીને માધ્યમિક શાળા બાંધી રહેલા. તેઓ ખાતવિધિ સ્વામીશ્રીના વરદ હસ્તે થયો. સૌની સંમતિથી સ્વામીશ્રી શાળાનું નામ શ્રી અક્ષર પુરુષોત્તમ વિદ્યા મંદિર પાડ્યું. યોગાનુયોગ આજે રોહિશાળાના મંદિરનો પાટોત્સવ હોવાથી મંદિરમાં આરતી કરીને શિયાના મેલાણાને લાભ આપતા સ્વામીશ્રી દરેડ આવી પહોંચ્યા. અહીંનો દરબારગઢ શાસ્ત્રીજી મહારાજનો પ્રસાદીભૂત. તેથી સ્વામીશ્રી એસે હરી ફીર અવની કીની ચરણ અંકિત અનુસાર ઓરડે ઓરડે ચરિત્રો સંભળાવતા ગયા. શાસ્ત્રીજી મહારાજ વર્ષો પહેલા ભેંસ લઈને અહીંથી નીકળેલા ને અહીં સત્સંગ થાય તેવો સંકલ્પ કરેલો. ઓગણીસો બેતાલીસમાં પહેલી વખત દરબારગઢમાં પધાર્યા. અહીં બધે રહ્યા છે. અહીં તેઓ પોઢતા. અહીં દરબારને દીકરાના આશીર્વાદ દીધેલા. દરેડને મેલાણા બે ગામ. હાલના જે બાપુઓ છે તેમના બા એ ગણોદના અભયસિંહજી બાપુના દીકરા ભગવતસિંહજીના દીકરા, તેથી ગણોદનો અહીં સત્સંગ.
ગામો ગામની ઐતિહાસિક ભૌગોલિક વિશેષતાઓની સાથે જે તે ગામની વ્યવહારિક સાંઠગાંઠનો વહીવંચો પણ સ્વામીશ્રી પાસેથી મળી આવતો. પરસ્પર ગૂંથાયેલી કુળકથાઓનો કડીબદ્ધ ઇતિહાસ તેઓના મુખેથી નીકળતો ત્યારે પરખાતું કે તેઓ લોકજીવન સાથે કેટલા ઓતપ્રોત થયેલા સંત પુરુષ છે. તારીખ વીસ માર્ચની સવાર ગઈકાલ જેવી જ ઉગી હતી. ગઈકાલે સ્વામીશ્રી પાંચ ગામોમાં વિચરણ કરીને સારંગપુર પરત ફરેલા તેમ આજે પાંચ ગામોનું વિચરણ ગોઠવાયેલું. તે ક્રમમાં પ્રથમ તેઓએ જાડીલાના મંદિરમાં પટ પ્રતિમાઓ પધરાવી. પ્રતિષ્ઠાની આ તડામારીમાં જ તેઓએ ગામમાં વીસ પધરામણીઓ કરી. ત્યારબાદ સુંદરિયાળા અને ચંદરવા થઈને રાણપરી પહોંચ્યા. અત્રે સ્વામીશ્રીને શૌચ વિધિ માટે જવાનું થતા રાત્રિના અંધકારમાં તેઓએ ખેતરમાં જ દેહક્રિયા આટોપી. ત્યારબાદ મંદિર માટે આવેલા કૂવાના થાળામાં સ્નાન કરી તેઓ રાત્રે બાર વાગે રોજીદ પધાર્યા. આટલી મોડી રાતે પણ કથા વાર્તા દ્વારા રોજીદને રાજી કરતા સ્વામીશ્રી સારંગપુર આવી એક વાગે પહોંચ્યા. અહીં તારીખ એકવીસ માર્ચને રોજ તેઓએ ગઢડા પ્રથમ મકરણના ઓગણપચાસમાં વચનામૃતના આધારે વ્યવહારુ વાત કરતા જણાવ્યું કે આજ્ઞા પ્રમાણે વર્તાય તે મહારાજની મૂર્તિ સામું ચોવીસ કલાક જોઈ રહેવા બરાબર છે. તેનું નામ જ અંતરદ્રષ્ટિ. મોટા પુરુષ કારખાના કરાવી ખડ ખોદાવીને પણ ભગવાનની મૂર્તિ આપી દે. સ્વામીશ્રી શાસ્ત્રજ્ઞની સાથે મર્મજ્ઞ પણ ખરા. તેથી ગહન મનન ચિંતન પછી હાથમાં ન આવે તેવા મર્મ તેઓ સરળતાથી સમજાવી દેતા. કથા વાર્તાની આવી રસ લહાણ તેઓએ આજની સાંજે રામપરા અને સમઢિયાળામાં પણ કરાવી. તે પછી પિસ્તાલીસ પધરામણીઓ કરીને સ્વામીશ્રી સારંગપુર તરફ આવી રહેલા ત્યારે દિશમોડ થઈ જતા રસ્તો ભૂલ્યા. આ સંદર્ભમાં એક પુરાણી સ્મૃતિ કરતા તેઓ બોલ્યા, રસ્તા યાદ રાખવા જોઈએ. આ નારાયણ કુંડનો ખારો એવો છે કે ભૂલા જ પડી જવાય. અમે અહીં કારખાનાનું કામ કરતા ત્યારે લાઠી દળથી ખટારામાં પથરા લઈને આવીએ ત્યારે અહીં ભૂલા પડી જઈએ. એકવાર દિશ ચડી જાય પછી સાચો રસ્તો ન જડે. એક વખત હું ને હરજીવનદાસ અમદાવાદ ગયા હતા. લાલ દરવાજે વીજળી ઘર આગળ ઉતર્યા. અમે યાદ રાખેલું કે વીજળી ઘરને લાલ દરવાજે ઉતરવું, પણ અહીં અમને દિશ ચડી ગઈ. અમે બધાને પૂછ્યું વીજળી ઘર ક્યાં? બધા કહે આ દેખાય તે જ, પણ અમને મનાય જ નહીં. મનમાં એમ થાય કે દેખાય છે તો તેવું પણ આ નહીં. એમ અડધો પોણો કલાક અટવાયા પછી ઘેડ બેઠી કે આપણે ઊભા છીએ તે જ વીજળી ઘર ને લાલ દરવાજા છે, માટે આવું થઈ જાય. આમ જનહિત નર નાટકધારી સ્વામીશ્રી વિસ્મૃતિની સ્મૃતિ આપતા સારંગપુર પધાર્યા. તેઓ અહીં પહોંચ્યા ત્યારે તેઓના સહાધ્યાયી રહેલા પુરુષોત્તમભાઈ વાટ જોઈ રહેલા. ઉતારાની બહાર બાંધેલા હિંચકા પર બેસી સ્વામીશ્રી તેઓ સાથે વાતે વળાઈ ગયા.
આ વાતોમાં ગમતનો ગોળ ઉમેરી તેને વિશેષ મજેદાર બનાવતા સ્વામીશ્રીએ જણાવ્યું કે અમે સુરતમાં હતા તે વખતે શાસ્ત્રીજી મહારાજે આ બ્રાહ્મણને શીખવાડેલું કે નિર્ગુણ સ્વામીને તારે કઢી પીરસતી વખતે કહેવું કે નિર્ગુણદાસને ભાવે જે કઢી તેનો પગ છે એક ને અઢી. પછી તો તેઓ જ્યાં આમ બોલ્યા ત્યાં નિર્ગુણ સ્વામી ઉકળ્યા. ત્યારે શાસ્ત્રીજી મહારાજ કહે, તે તો છોકરું છે, ગુસ્સે શું કામ થાવો છો? એમ આનંદ કરાવેલો. આ રીતે સમરતા સુખ થાય, અહોનિશ ઉરમાં ધારતા કરવું રહે ન કાંઈ ની જેમ લીલા ચરિત્રોને સંભાળતા સ્વામીશ્રી વિચરતા. સારંગપુરમાં સ્મૃતિઓના ભાથાની સાથે સ્વામીશ્રી જ્ઞાનની વાની પણ પીરસતા રહેતા. તે અનુસાર તારીખ બાવીસ માર્ચની રાત્રે તેઓએ કહ્યું, ખમવું એ મોટી વાત છે. શ્રીજી મહારાજે સહન કર્યું તો વધ્યું, ક્રોધ કરવા હોત ગયા હોત તો કેટલી તકરાર વધત. લોકો તેમને માટે ગમે તેમ બોલ્યા પણ સહન કર્યું, પણ શાસ્ત્રીજી મહારાજની સાધુતાની છાપ પડી. દુનિયાની દુનિયાને કહેવું પડ્યું કે શાસ્ત્રી તે શાસ્ત્રી, એના જેવું આપણાથી થાય નહીં. મહારાજનું સર્વોપરીપણું પ્રવર્તવું તે એક નિશાન. આપણા મનમાં આંટી પાડવા ન દેવી, પાણીમાં લીટો, કોઈની ખણખોતરને બગદોઈ કરવી જ નહીં, તે રસ્તો જ બંધ. મારનારની હાથ જલાય પણ બોલનારનું મોઢું ન જલાય, માટે શબ્દ આકાશનો ભાગ સમજવો. આ અમૃતધારા રેલાવી સ્વામીશ્રી તારીખ ત્રેવીસ માર્ચના રોજ તરઘરા પહોંચ્યા. અહીં તેઓ બપોરે ઠાકોરજી જમાડી આરામમાં પધાર્યા ત્યારે સહપ્રવાસીઓએ પણ વિશ્રામ કરવા પડખું ઢાળ્યું. તે વખતે સમય જોવા માટે એક પાર્ષદ કોક હરિભક્ત પાસેથી કાંડા ઘડિયાળ લઈ આવ્યા, પરંતુ તે પડી ન જાય કે આગુ પાછું ન થાય તેની તકેદારી માટે ઘડિયાળને કાંડે જ બાંધી દીધું. સાંજે સ્વામીશ્રી જાગ્યા ત્યારે પાર્ષદ પણ પગ ચંપીની સેવા કરવા આવી પહોંચ્યા. તેનું અનુસંધાન રહ્યું નહીં કે કાંડે ઘડિયાળ બાંધેલું છે, પરંતુ સ્વામીશ્રી નજર પડતા જ તેઓએ પૂછ્યું, આ શું છે? આ પ્રશ્નનો મર્મ સમજાઈ જતા પાર્ષદે કાંડે ઘડિયાળ તરત કાઢી નાખ્યું અને ખુલાસો કર્યો કે સમય જોવા રાખ્યો તો પડી ન જાય તેથી બાંધેલું, પણ આપણે પડી જઈએ તેનું શું? માટે તેને તો બંધાય જ નહીં. સ્વામીશ્રીએ જાણપણું આપ્યું. તેઓ સાધુશીલના સાવધ સંરક્ષક હતા, તેથી ધર્મ નિયમમાં લેસ ગોબો ગાબડું પડવા દેતા નહીં. એ જ રીતે ભક્તિને પણ અભંગ રાખતા. અહીં તેઓ આરામમાંથી જાગૃત થયા ત્યારે એક સંત જલપાન કરાવવા માટે થોડું જળ લઈ આવ્યા, પણ તે વખતે સ્વામીશ્રી બોલ્યા, હાથ ધોવા પડશે. આ સાંભળતા જ તે સંત જે જળ પીવડાવવા લાવેલા તે વડે જ હાથ ધોવરાવવા તત્પર થયા. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, ઠાકોરજીને ધરાવેલા જળથી હાથ ન ધોવાય, બીજું લાવો. તેઓની ભક્તિનો સૂક્ષ્મ વિવેક સૌને ભીંજવી ગયો.
તારીખ ચોવીસ માર્ચની સાંજે સારંગપુરના મંદિરને ગૌશાળા, ખેતીવાડી વગેરે વિભાગોનું નિરીક્ષણ કરવા નીકળેલા સ્વામીશ્રીએ પરિસરમાં પ્રદર્શન તથા રોઝા ઘોડા પર બિરાજેલા ભગવાન Swaminarayan નું શિલ્પ વગેરે ક્યાં કરવું તે વિશે સોમપુરાઓ સાથે વિશદ વિમર્શ કર્યો. આ વિચારણા બાદ તેઓ વાળું પાણી કરી રાત્રિ સભામાં પધાર્યા ત્યારે વિવિધ વિષયોના આધારે સંતોએ પ્રવચનો રજૂ કર્યા. તેના અંતમાં સ્વામીશ્રીને પણ સંતોએ કહ્યું, બાપા, આપ સાધુતા વિશે બોલો. આ વિનંતી સ્વીકારી તેઓએ સાધુતાનો સા ઘૂંટાવતા જણાવ્યું, યોગીજી મહારાજ ટૂંકમાં કહેતા કે ખમવું એ સાધુતા. શ્રીજીના વચને સંતોએ સાધુતા રાખી. દસ દસને ઉથલાવી નાખે તેવા હતા છતાં ખમ્યા. અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત કેવળ સાધુતાથી જ પ્રવર્ત્યો છે. સાધુતા રાખીએ તો ભગવાન ગમે તેમાં પ્રવેશ કરીને પણ રક્ષા કરે. ધોબીએ ધોબી ન થવું, સાધુતા આવશે નહીં એવું સમજવું નહીં. નિશાળમાં બેઠા છીએ તો પાકું થઈ જવાશે. જોડિયા પારેવા જેવું થઈ જવું, આઘા પાછા તરી ન જવું. અકીકના પથ્થરને માટલામાં ભરી હલાવવાથી તે સુવાળા બને છે. આપણને એવા પુરુષ મળ્યા છે તો જીવમાંથી સ્વભાવ નીકળી જશે. તે જે કહે છે તે બરાબર છે તેવો વિશ્વાસ રાખો. તાલમેલ છોડી દેવા. તનકી ઉપાધિ તજે સોહી સાધુ. મનગમતું સર્વે મેલીને એક તમને રીઝવારે તેવું રાખવું. સાધુતાની સુરાવલી સંભળાવ્યા બાદ ચેષ્ટાગાન પછી આજે પુનઃ પારિવારિક ગોઠણી મંડાઈ હતી. તેમાં સ્વામીશ્રીએ શૈશવની સ્મૃતિ કરાવતા કહ્યું, પહેલા અમે ઘેર હતા ત્યારે ગામમાં મંજીરાવાળી મંડળીઓ, કરતાલવાળી ભજન મંડળીઓ આવતી. કરતાલવાળી ભજન મંડળીમાં ઊભા ઊભા કીર્તન કરતાલ સાથે ગાતા. હું હંમેશા તેમાં જતો ને કરતાલ લઈને ખૂબ ભજન કરતો. આ સાંભળી હર્ષ પામેલા સંતો બોલ્યા, તો આજે હું ભજન કરી બતાવો. સ્વામીશ્રીના હૈયામાં પણ સુખી કરવા છે સુખદયની ભાવના. તેથી તેઓ બે હાથમાં કરતાલો લઈ આસન પરથી ઊભા થયા અને કરતાલિયાની ઢબથી મજૂરા કરી દેખાડ્યા. તેઓની આ ચેષ્ટા ઘનશ્યામચરણદાસ સ્વામી માટે ઈજનરૂપ બની રહી. તેઓ પણ ગાતરિયા વડે કમર બાંધીને ઊભા થયા અને હાથમાં કરતાલ લેતા સ્વામીશ્રીને કહ્યું, તમે મુજરા કરો તેમ હું કરું. આ પ્રસ્તાવની સાથે જ તબલા ઢોલક પણ આવી ગયા અને ચલતીમાં કીર્તન ઉપડ્યું, વાલા રૂમઝુમ કરતા કાન મારે ઘેર આવો રે. તેથી વહેતી થયેલી ગાયન, વાદન અને નર્તનની ત્રિવેણીમાં સૌ શક્તિ અનુસાર ઝંપલાવા લાગ્યા. આ દિવ્ય વાતાવરણ સભા મંડપમાંથી ઘૂમતું ઘૂમતું સ્વામીશ્રીના નિવાસ પાસે આવેલા હિંડોળે પહોંચ્યું. તે પર સ્વામીશ્રી બિરાજ્યા, પણ લય તાલ તો શૈશવના સ્મરણોનો જ જળવાઈ રહ્યો. અત્રે થોડીવાર સુધી સૌને પોતાના બાળ ચરિત્રોમાં રમતા મૂકી સ્વામીશ્રી હિંડોળા ઉપરથી ઊભા થઈ ઓરડામાં પધાર્યા. અહીં તેઓ પલંગ પર શયનાધીન થયા ત્યારે પણ ખાટલાને ખૂણે ખૂણે સંતો દર્શન કરતા ઊભા રહી ગયા. તેથી ત્યાં પણ પ્રાસંગિક વાત કરતા સ્વામીશ્રી પોઢ્યા ત્યારે સતત બે કલાક સુધી થયેલા વાલો વર્ષિયા અમૃત મેહના અનુભવથી સંતો ભક્તો તરબતર થઈ રહ્યા.